ચાર વિષય કુહુ ગુજરાતી કુલ ગુણ ચાલીસ સમય બે કલાક પ્રશ્ન એકનો અ પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તેનો ક્રમ અક્ષર સામેના ખાનામાં લખો પેલો પ્રશ્ન શેરડી માટે નીચેનામાંથી ક્યુ જોડકું યોગ્ય નથી ચીંચોળો રસ કૂચા બળતણ અને રવો ખાંડ તો કે રવો અને ખાંડ છે એ યોગ્ય નથી ચાલો એના પછી ટામેટાને ક્યારનો તડકો મીઠો મીઠો લાગતો હતો તો કે ટામેટાને છે સવારનો તડકો મીઠો મીઠો લાગતો હતો કૃષ્ણને ધરામાં આવેલો જોઈ નાગણો કઈ શંકા કરવા લાગી તો કે આ બાળકને તેના દુશ્મનોએ મોકલ્યો લાગે છે ચાલો એના પછી બ ખાલી જગ્યાઓ કોંસમાંથી શોધીને પૂરો બોધરાજ પાસે હંમેશા અજબ ગજબની વાતનો ખજાનો હતો તૃપ્તિએ કંકુ પગલાં જાદુના પગના તળીએ હળદરનો લેપ કર્યો સવારે ઉઠતા વેત ટોમે પોલીમાસીના હાથમાં ખાલી જગ્યા જોઈ તો કે પીછી જોઈ ચાલો જોડકા યોગ્ય રીતે જોડો કપાસ ઉજળો દૂધ બાજરો લીલો કંચન જુવાર લોથે લૂમે ઝૂમે અને સીમ સોના વરણી નમૂના મુજબ દરેક ખાનામાંથી શબ્દો અને જૂથ પસંદ કરીને ત્રણ વાક્યો બનાવો બધા પ્રવાસીઓ બગીચામાં શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા વિદ્યાર્થીઓ નાટક કરવાના મારે ઘણું લેશન ગઈકાલે આજે આવતીકાલે હતા છે હશે હતા એક નમૂનો આપેલો છે ઉદાહરણ ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા આપણે છે એ નમૂના પ્રમાણે વાક્ય બનાવ્યું આજે મારે ઘણું લેશન છે આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે ગઈકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હતા કૌંસમાં આપેલા શબ્દો પૈકી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યમાં યોગ્ય જગ્યાએ ગોઠવો બહુ ટકટક ન કરીશ સાહેબ આવશે તો તને વઢ્યા વટશે કે વટે છે તો કે બહુ ટકટક ન કરીશ સાહેબ આવે તો વટશે મને આ કવિતાનો રાગ આવડે છે મને મારા દાદા એ છે શીખવશે શીખવે કે શીખવ્યો તો કે મને મારા દાદાએ શીખવ્યો ચાલો આમાં વટશે શીખવ્યો ચાલો એના પછી ત્રીજું સાહેબ કશું કહે તો ખબર પડે ને કે આજે મેદાનમાં શું રમવાનું છે આમ પણ આવા કે તમે લખી શકો અને કશું કહે જગ્યાએ કહેશે પણ લખી શકો પણ કહે તો આપણને આપેલું જ છે એટલા માટે બંને છે એક જ છે એટલા માટે આ વાક્ય છે યાનું વાંચ રહેશે ચાલો નવુના મુજબ કારીગરોના નામ લખો દરજી તો દરજણ લુહાર તો લુહારણ નોકર તો નોકરાણી ઘાંચી તો ઘાંચણ અને શેઠ તો શેઠાણી નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો આટો તો લોટ અપરાધી તો ગુનેગાર નીચેના શબ્દોના વિરોધાર્થી અર્થ લખો વૈરાગી તો સંસારી અને વિલાપ તો હાસ્ય ખૂટતા અક્ષર મૂકી શબ્દો પૂરા કરો જામફળ અને અર્થપૂર્ણ બનાવો દર હળ હળદર પછી પાંચમું નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો ઝાડ કે પહાડ વગેરેનું પોલાણ બખોલ સોના જેવી રંગવાળી સોના વરણી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યનો પ્રયોગ કરો મોમાં પાણી છૂટું ખાવાની તીવ્ર ઈચ્છા થવી પાણીપુરી જોઈ મને મોંમાં પાણી છૂટ્યું ગાંડુ સાહસ કરવું વિચાર્યા વગર જોખમ લેવું માણસ ક્રોધમાં આવીને ગાંડુ સાહસ કરે છે પ્રશ્નોના ઉત્તર વાક્યમાં લખો પવન પવન કોને ડોલાવે ડોલાવે છે છે ઝાડને અંશુલે ટેબલ પરની બંગડીમાં શું મૂક્યું અંશુલે ટેબલ પરની બંગડીમાં રબર અને જામફળ મૂક્યું ઘરમાં રમાતી કોઈ પણ બે રમતો લખો ઘરમાં રમાતી રમતોમાં ચેસ કેરમ સોકટાબાજી વગેરે રમી શકાય છે ચોથો ગોપીઓ કૃષ્ણની ફરિયાદ શા માટે કરે છે ગોપીઓ કૃષ્ણની ફરિયાદ કરે છે કારણ કે કૃષ્ણએ ગોપીઓનું માખણ ચોર્યું હતું માટે ફરિયાદ કરે છે ચાલો પ્રશ્ન નંબર ચારનો બ પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો ગમે તે બે એમાં પહેલો પ્રશ્ન રામજી બાપાના ખેતરે મિન્ટુએ શું શું જોયું રામજી બાપાના ખેતરે મિન્ટુએ શેરડી શેરડીનો વાટ શેરડીના કૂચા શેરડીનો રસ શેરડીના રસથી ભરેલા તપેલા ગોળની ભેલીઓ સિંચોડો વગેરે જોયું ચાલો એના પછી દાદા કઈ રમતમાં એકા હતા સમજાવો દાદા મારદી રમતમાં એકા હતા કારણ કે તેમનું નિશાન ક્યારેય ચૂક્યું ન હતું તેથી તેમને લોકો મારદી માસ્ટર તરીકે ઓળખતા હતા ત્રીજું ટોમે પોતાના ચહેરા પરની ખુશી શા માટે છુપાવી રાખી ટોમને દિવાલ રંગવાનું કામ ગમતું ન હતું તેને વસ્તુ મળે આરામ મળે અને દીવાલ રંગવાનું કામ પૂરું થાય તેમ હાથમાં પીછી આપી ઉપકાર કરતો હોય તેમ ખુશી છુપાવી રાખી પ્રશ્ન પાંચનો અ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો સવાર બોલે કુકડે કુક કુકડો ઊંચે જુએ સૂરજ દાદા આવી આખું કાળું આભ ધુએ હાભીથી તારાઓ જમીન પર વર્તાયા બોર સલીને પારી જાત આ ટગર બની પથરાયા ચાલો પાંચનો બ ગમે તે એક વિષય પર દસ થી બાર વાક્યોમાં નિબંધ લખો સ્વામી વિવેકાનંદ અને વૃક્ષો આપણા મિત્રો અથવા તમે દિવાળીનો તહેવાર કેવી રીતે ઉજવ્યો તેનું વર્ણન કરતો પત્ર તમારા મિત્ર કે સખીને લખો પત્રના અથવામાં નિબંધ બંનેમાંથી એક તમને જે આવડતું હોય તે તમે વ્યવસ્થિત લખી શકો શીર્ષક છે અહીંયા તમારે મારવાનું નિબંધનું બંનેમાંથી સ્વામી વિવેકાનંદ પછી સ્વામી વિવેકાનંદ વિશે તમારે દસથી બાર વાક્યોમાં નિબંધ લખવાનો થેન્ક યુ